આજે આપણે ધોરણ 9માં વિષય વિજ્ઞાન પ્રકરણ 1 સમજવાનું છે. આ પ્રકરણનું નામ છે આપણી આસપાસમાં દ્રવ્ય. હું મારો પૂરો પ્રયત્ન કરીશ તમને સમજાવવાનો. તો આ પ્રકરણનું નામ છે આપણી આસપાસમાં દ્રવ્ય. હવે આ દ્રવ્ય એટલે શું એ બધાને પ્રશ્ન થતો હશે. તો સૌપ્રથમ આપણે દ્રવ્યની વ્યાખ્યા જોઈએ. દ્રવ્ય એટલે આપણી આજુબાજુ જોવા મળતી દરેક વસ્તુ જેને દળ હોય અને કદ હોય એ દરેક વસ્તુ છે એને શું કહેવાય? દ્રવ્ય કહેવાય. તો આપણે વ્યાખ્યા કંઈક આ રીતે લખી શકીએ. આપણી આજુબાજુ જોવા મળતી દરેક વસ્તુઓ કે જેને દળ અને કદ હોય તેને દ્રવ્ય કહે છે. તો આપણી આજુબાજુ એવી કઈ વસ્તુ છે જેને દળ અને કદ હોય? તો કે બધી જ વસ્તુ છે એને દળ અને કદ હોય. ધારો કે આ પેન છે, આ પેનને દળ અને કદ છે, તો આપણે ઉદાહરણ સ્વરૂપે લખી શકીએ પેન. ત્યારબાદ કાગળ. કાગળ છે એને પણ દળ અને કદ હોય છે, એટલે કાગળને પણ શું કહેવાય? દ્રવ્ય કહેવાય. પેનને દ્રવ્ય કહેવાય. ત્યારબાદ પેડ. ત્યારબાદ હવા. હવા છે એ આપણે જોઈ નથી શકતા પરંતુ અનુભવ કરી શકીએ છીએ, એટલે હવા છે એને દળ હોય અને કદ પણ હોય, એટલે હવા છે એને દ્રવ્ય કહેવાય. ત્યારબાદ પાણી, વનસ્પતિ, આ દરેકને દળ અને કદ હોય છે, એટલે આપણે કહી શકીએ કે આ દરેક વસ્તુ છે એને દ્રવ્ય કહેવાય. તો દ્રવ્ય શું છે એ દરેકને ખ્યાલ આવી ગયો હશે. આ દ્રવ્ય જે શબ્દ છે આ નામ વૈજ્ઞાનિકોએ આપેલ છે. હવે આપણે દ્રવ્યના ભૌતિક સ્વભાવ જોઈએ. દ્રવ્યનો ભૌતિક સ્વભાવ.
હવે પાછો પ્રશ્ન થતો હોય છે કે આ ભૌતિક સ્વભાવ એટલે શું? તો સરળ ભાષામાં કેવું હોય તો ધારો કે ઉદાહરણ તો આપણે લઈએ, દ્રવ્ય તરીકે આપણે એક ખુરશી લઈએ. દ્રવ્ય તરીકે શું લઈએ? ખુરશી. તો ખુરશીનો ભૌતિક સ્વભાવ એટલે શું? તો કે ખુરશીનો બાહ્ય દેખાવ. ભૌતિક સ્વભાવ એટલે દ્રવ્યનો બાહ્ય દેખાવ. બાહ્ય દેખાવમાં રંગ આવે, પછી કદ આવે, આકાર આવે, આ બધું બાહ્ય દેખાવમાં આવે. તો ભૌતિક સ્વભાવ એટલે શું? તો કે દ્રવ્યનો બાહ્ય દેખાવ, એટલે કોઈ પણ વસ્તુનો બાહ્ય દેખાવ, જેમાં રંગ, કદ, આકાર આ બધાનો સમાવેશ થાય છે. તો હવે આપણે દ્રવ્યનો ભૌતિક સ્વભાવ સમજીએ. સૌપ્રથમ આપણે પહેલા બે પ્રશ્ન લખીએ. પહેલો પ્રશ્ન, શું દ્રવ્ય સતત છે? આ પહેલો પ્રશ્ન. અને બીજો પ્રશ્ન, શું દ્રવ્ય કણોનું બનેલ છે? તો આ પ્રશ્નોનો આપણે જવાબ મેળવવાનો પ્રયત્ન કરીએ. સૌપ્રથમ પહેલા પ્રશ્ન સમજીએ, શું પ્રશ્ન કહેવા માંગે છે? પહેલો પ્રશ્ન કંઈક આવો છે કે શું દ્રવ્ય સતત છે? દ્રવ્ય સતત છે એનો મતલબ કે દ્રવ્યમાં વચ્ચે જગ્યા છે નહીં, દ્રવ્યમાં વચ્ચે ખાલી જગ્યા નથી, એટલે કે સતત છે. શું દ્રવ્ય એવું હોય કે જેમાં વચ્ચે ખાલી જગ્યા હોય નહીં, એટલે કે સતત છે. અને બીજો પ્રશ્ન શું કહેવા માંગે છે કે શું દ્રવ્ય કણોનું બનેલું છે? દ્રવ્ય કણોનું બનેલું એટલે કે દ્રવ્યમાં વચ્ચે ખાલી જગ્યા છે. ધારો કે આ કોઈ વસ્તુ છે, એ પહેલા પ્રશ્ન પ્રમાણે જોઈએ તો આ સતત છે, એટલે કે એમાં વચ્ચે કાંઈ ખાલી જગ્યા છે નહીં. અને બીજા પ્રશ્ન પ્રમાણે સમજીએ તો આ કોઈ દ્રવ્ય એટલે કે કોઈ વસ્તુ છે, અને આ વસ્તુ છે એ કેવી રીતે બનેલી છે? તો કે નાના નાના કણો બધા નજીક નજીક ગોઠવાઈને આ વસ્તુનું નિર્માણ કર્યું. અને આ નાના નાના કણો વચ્ચે શું છે? જગ્યા છે. તમે બધા જોઈ શકો છો, આ નાના નાના કણો વચ્ચે જગ્યા છે. તો શું દ્રવ્યનું નિર્માણ આ રીતે થતું હશે કે આ રીતે થતું હશે? તો હવે આપણે આ બંને પ્રશ્નનો જવાબ મેળવવા માટે પ્રવૃત્તિ કરીએ. તો પ્રવૃત્તિ આપણે શરૂ કરીએ. પ્રવૃત્તિમાં આપણે સૌપ્રથમ એક બીકર લેવાનું છે.
આ બીકરમાં આપણે પાણી લઈશું. હવે તમને બધાને પ્રશ્ન થતો હશે કે પાણીને આ રીતે ગોળા સ્વરૂપે કેમ દર્શાવેલું છે? પાણી તો દરેકે જોયેલું છે, એ ગોળા સ્વરૂપે તો ન જ હોય. પણ અહીં આપણે ગોળા સ્વરૂપે દર્શાવવાનું કારણ એ છે કે આપણે સરળતાથી સમજી શકીએ. આ શું છે? પાણી. અને આ બીકર છે. હવે આપણે શું કર્યું તો કે સૌપ્રથમ આપણે બીકર લીધું અને તેમાં પાણી ઉમેર્યું. હવે જેટલે સુધી પાણી ભરેલું હોય ત્યાં આપણે બોલપેન વડે નિશાન કરીએ. હવે તેમાં આપણે એક ચમચી જેટલું મીઠું ઉમેરીએ. મીઠું ઉમેરીએ એટલે સૌપ્રથમ એ નીચે જમા થશે. તમે જોઈ શકો છો આ નીચે શું થશે? જમા મીઠું. હવે તેને કાચના સળિયા વડે શું કરવાનું? થોડો સમય હલાવવાનું. કાચના સળિયા વડે એને હલાવીએ એટલે થોડા સમય બાદ મીઠું જે નીચે આપણે પહેલાં જોઈ શકતા હતા એ હવે આપણને દેખાશે નહીં, એટલે કે એ પાણીમાં ઓગળી જશે. તો આ મીઠું છે એ શું થયું હોય છે? શરૂઆતમાં જે આપણને દેખાતું હતું એ આપણે કાચના સળિયા વડે હલાવીએ પછી એ અદૃશ્ય થઈ જાય છે, એટલે કે એ દેખાતું નથી. તો એ શું થયું છે? તો કે મીઠું છે એ અતિ સૂક્ષ્મ કણોમાં રૂપાંતર પામ્યું હોય. શરૂઆતમાં જે આપણે મીઠાના કણ બધા જોઈ શકતા હતા અને થોડા સમય બાદ આ મીઠાના કણો છે એ અતિ સૂક્ષ્મ સ્વરૂપમાં રૂપાંતર પામે છે અને સૂક્ષ્મ સ્તરમાં રૂપાંતર પામે છે અને એ આ જે પાણીના અણુઓ છે એની વચ્ચે ગોઠવાઈ જાય છે. હું અહીંયા ફરી તમને દોરીને સમજાવું. આ પાણીના અણુઓ વચ્ચે આ સૂક્ષ્મ કણો છે મીઠાના એ ગોઠવાઈ જાય છે, જે આપણે જોઈ નથી શકતા. એ એટલા સૂક્ષ્મ હોય છે કે આપણે એને જોઈ શકતા નથી. પાણીના સ્તરમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર થતો નથી. જે શરૂઆતમાં પાણી જ્યાં જેટલે સુધી આપણે નિશાન કરેલ હતું પાણી, એટલે સુધી જ પાણીનું સ્તર રહે છે. તો આ ઉપરથી, આ પ્રવૃત્તિ ઉપરથી હવે આપણે શું સમજ્યા? દ્રવ્ય સતત છે કે કણોનું બનેલું છે?
આપણે સરળતાથી હવે કહી શકીએ કે દ્રવ્ય છે એ કણોનું બનેલું છે, એટલે કે દ્રવ્યમાં વચ્ચે ખાલી જગ્યા હોય છે. અહીંયા જુઓ, દ્રવ્ય તરીકે આપણે શું હતું? તો કે પાણી હતું. દ્રવ્ય તરીકે આપણે શું લીધું? પાણી અને મીઠું. તો પાણી છે એમાં વચ્ચે ખાલી જગ્યા હતી અને એને કારણે આ મીઠાના સૂક્ષ્મ કણો છે એ વચ્ચે એમાં ગોઠવાઈ જાય છે. ગોઠવાઈ જાય છે ને? હા, ગોઠવાઈ જાય છે. તો આ પ્રવૃત્તિ દ્વારા આપણે સરળતાથી સમજ્યા કે દ્રવ્ય છે એ કણોનું બનેલું હોય. હવે આપણે આગળ સમજીએ. તો આ દ્રવ્ય, આપણે આ દ્રવ્યનો ભૌતિક સ્વભાવ પહેલો છે. શું છે? કે દ્રવ્ય કણોનું બનેલ છે. હવે આપણે બીજો પ્રશ્ન જોઈએ. બીજો પ્રશ્ન શું કે આ સૂક્ષ્મ જે કણો જે થયા એ કેટલા સૂક્ષ્મ હોય છે? દ્રવ્યના કણો કેટલા સૂક્ષ્મ હોય છે? હવે આ જાણવા માટે આપણે પાછો એક પ્રયોગ કરવો પડશે, એટલે કે એક પ્રવૃત્તિ કરવી પડશે. તો પાછી આપણે પ્રવૃત્તિ કરીએ. પ્રવૃત્તિમાં આપણે સૌપ્રથમ એક બીકર લેવાનું. આ બીકરમાં 100 ml પાણી લેવાનું. 100 ml પાણી. હવે આ પાણીમાં પોટેશિયમ પરમેંગેનેટ લેવાનું, ઉમેરવાનું છે. પોટેશિયમ પરમેંગેનેટ, જેને KMnO4 લખાય. હવે આ પોટેશિયમ પરમેંગેનેટ સ્ફટિકના 2 થી 3 કણ આપણે આમાં ઉમેરી. નામ નિર્દેશન કરી નાખીએ. આ શું છે? બીકર. આ પાણી અને આ શું છે? તો કે KMnO4ના સ્ફટિક.
હવે થોડો સમય આપણે આ KMnO4ના સ્ફટિકને રહેવા દઈએ તો આખું જે દ્રાવણ છે એ ગુલાબી રંગનું થઈ જશે. કેવું થઈ જશે? ગુલાબી રંગ. હવે આ ગુલાબી રંગના દ્રાવણ જે કેટલું છે? 100 ml. હવે આ ગુલાબી રંગનું 100 mlનું દ્રાવણ છે તેમાંથી આપણે 10 ml લઈએ કસનળીમાં. કેટલું લઈએ? આમાંથી દ્રાવણ શેમાં ઉમેરીએ? 10 ml કસનળીમાં, 10 ml. હવે એક બીજું બીકર લઈએ. આ બીકરમાં શુદ્ધ પાણી લઈએ. શું લઈએ? શુદ્ધ પાણી, જેનો રંગ છે નહીં, રંગવિહીન. પાણીનો રંગ કેવો હોય? રંગવિહીન. રંગવિહીન પાણી લઈએ. હવે એમાં આ પાણી છે એ કેટલું લેવાનું? 90 ml. હવે એમાં આપણે આ 10 ml પાણી, એટલે કે આ રંગીન જે દ્રાવણ બન્યું હતું એ ઉમેરીએ. આ 10 ml ઉમેરીએ એટલે કુલ કેટલું થશે? 100. હવે અહીંયા જે ગુલાબી રંગ હતો એ ઘટ્ટ ગુલાબી રંગ હતો. હવે અહીંયા જે રંગ થશે એ આછો ગુલાબી રંગ થશે. કેવો થશે? આની સાપેક્ષે આછો રંગ હશે. તો ઉમેરી દઈએ, પછી આનો રંગ આછો ગુલાબી થશે. હવે આ દ્રાવણમાંથી 10 ml આપણે બીજી કસનળીમાં લઈએ. જે આછો રંગ હતો ગુલાબી એ 10 ml આ કસનળીમાં લઈએ. હવે બીજું બીકર લેશું, એમાં શુદ્ધ પાણી લેવાનું 90 ml અને તેમાં આ 10 ml દ્રાવણ જે આછો ગુલાબી રંગ હતો એ ઉમેરી દેવાનું. હવે આ દ્રાવણનો જ્યારે આપણે આ 10 ml ઉમેરીએ ત્યારે આખું દ્રાવણ છે એ વધારે આછું રંગ દેખાશે, ગુલાબી. હજી આપણને મંદ દ્રાવણ મળતું જ રહે છે, પરંતુ રંગવિહીન દ્રાવણ મળતું નથી. હજી ગુલાબી રંગ તો જોવા મળે જ છે. વધારે આપણે મંદ કરીએ, એટલે કે વધારે આપણે મંદ કરીએ એટલે તેને આપણે વધારે સ્વચ્છ પાણીમાં લઈએ, ઉમેરીએ. આ 90 ml પાણી. હવે આ જે આછો સાવ આછો ગુલાબી રંગ હતો એમાંથી આપણે 10 ml કસનળીમાં લઈએ.
અને આ 10 ml દ્રાવણને આપણે સ્વચ્છ પાણીમાં ઉમેરીએ. હવે અહીંયા આપણે ઉમેરીએ એટલે હજી પણ આપણને ગુલાબી રંગ જોવા મળે છે. તો આપણે અનુમાન કરી શકીએ કે આ દ્રવ્યના જે કણો છે એ કેટલા સૂક્ષ્મ હોય છે. તો આપણે આની ઉપરથી, આ પ્રવૃત્તિ ઉપરથી શું કહી શકીએ? દ્રવ્યના કણો આપણી કલ્પના બહારના, એટલે કે અતિ સૂક્ષ્મ હોય છે, અતિ સૂક્ષ્મ હોય છે. તો દ્રવ્યનો ભૌતિક સ્વભાવ દરેકને સમજાણો હશે અને દ્રવ્ય શું છે એ દરેકને હવે ખ્યાલ આવી ગયો હશે. Thank you.